Sardar Vallabhbhai Patel કેટલા બધા પોઝિટિવ હતા કે એવામાં એક પ્રસંગ છે કે આવા માનપણ તમારા નસીબમાં ક્યારેય ને આમ જોવા મળે કે બારડોલીનો સત્યાગ્રહ કે સરકારના લોકોની યાતના દિવસે ને દિવસે વધતી જતી હતી અને સરદારની વાણી અંગ્રેજ સરકાર આપેલા ઘા પર મલમનું કામ કરતી હતી. કેમ? કેમ કે કિંમતી ઢોર ઢાખર જપ્તી અને જમીન ખાલસા કરવા માટે કોઈ પણ ખેડૂતનો જુસ્સો જોમ અને નરમ પડ્યા ન હતા. અંગ્રેજ સરકાર ખેડૂતોનો મનોબળ તોડવા માટે ગાંગી થઈ ગઈ હતી. એને બીવડાવવા માટે સરકારે ઘોડેસવારો, શસ્ત્રો, પોલીસો, બંદૂકધારીઓ બધાને કલેક્ટર, સુપ્રિન્ટેન્ડન્ટને બારડોલીની આસપાસ રહેવા માટે સરકાર લોકોના જુસ્સો તોડી પાડવા માટે આ કવાયતને ડરવાને બદલે ઉલટાનું એને ગૌરવનું સમજવું જોઈએ. કેમ? કેમ કે સરદાર પટેલે સભાઓ એવી ગજવી કે બારડોલીની સડક પર તો બજારથી સ્ટેશન સુધી આજકાલ તો ઘોડેસવારો ફરે છે, અરે બંદૂકવાળા પોલીસીઓ તાલુકામાં આવ્યા છે. આવું દુર્લભ માન તમને ક્યાંથી મળશે? સાહેબ તો ધીકતા તાપમાં બારડોલીની ભૂમિ પાવન કરતી હોય, તમારા ભાગ્યમાં ક્યાંથી? આવું બધું કહીને બ્રિટિશ સલ્તનતના ઇતિહાસના મોટો જોટો ના જડે એવો સાલસ તાલુકો તમારે કોઈ પણ એક દિવસ નોટિસ મહેસૂલ ઉઘરાવાની કાઢવી પડી નથી, પણ બારડોલીમાં તાલુકામાં તો ત્રણ ત્રણ જપ્તી અમલદારો મોકલવા પડ્યા છે. તમારું ઓછું ગૌરવ છે? આવી સભાઓ ગજવી અને લોકોને બહુમાન અને અંદર ખરેખર તો જોમ અને જુસ્સો ભરવા માંગતા હતા. અને સરદારની આવી વાણીથી લોકો ખરેખર તો પરિસ્થિતિને સમજી ગયા અને પોઝિટિવિટી લાવ્યા અને ખરેખર તો ટેન્શનમાંથી મુક્ત ગયા. એટલે Sardar Vallabhbhai Patel જ્યારે સભાઓ ગજવે ત્યારે અંગ્રેજો પણ ફળ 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 ફળવા માંડ્યો. આવા છે સરદાર પટેલના સંભારણા. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.